टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધકૃત શેખરામ જપમાલા કમંડલુધરા બ્રહ્મચારિણીમ શુભામ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકીએ. તો આજે તારીખ થઈ રહી છે 23 સપ્ટેમ્બર 2025. આજનો વાર છે મંગળવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે આસો સુદ બીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે હસ્ત. યોગની વાત કરીએ તો આજે બ્રહ્મ યોગ બની રહ્યો છે. આજની કરણની વાત કરીએ તો આજે બાલવકરણ છે અને રાશિની જો વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ રાત્રિના 1 કલાકને 55 મિનિટ સુધી કન્યા રાશિમાં રહેશે. અર્થાત આજે જે કોઈ પણ જાતકનું અવતરણ થાય છે એની જન્મરાશિ કન્યા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો બનશે પ, ઠ અને અણ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની. એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તના. આજે સૂર્યોદય સવારે 6 કલાકને 29 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાકને 35 મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો શુભ સમય બપોરે 12 કલાક 8 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 56 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાકને 33 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 21 મિનિટ સુધી રહેશે.
આજે રાહુ કાળમનો સમય બપોરે 3:33થી પ્રારંભ કરી સાંજે 5 કલાક ને 4 મિનિટ સુધી રહેશે. તો આજે રાજયોગ પણ બની રહ્યો છે, જે બપોરે 1 કલાકને 40 મિનિટથી પ્રારંભ થશે. અને આજે બીજું નવરાત્ર એટલે માં બ્રહ્મચારિણીનું નવરાત્ર. મહાવિદ્યાની વાત કરીએ તો બીજી મહાવિદ્યા છે માતા તારા. આની આરાધના આજના દિવસે આપના માટે શુભ મંગલકારી સાબિત થઈ શકે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે પોતાના કામ પર ધ્યાન આપવું પડશે. આજે પોતે પોતાના કામ પર જેટલું ધ્યાન આપશો એટલો લાભ થશે, અન્યથા કામ વિફળ પણ થઈ શકે છે. તો ધ્યાન આપવાની જરૂર છે. આજે તમારું લક્ષ્ય પૂર્ણ કરવા માટે તમારી પર દબાણ બની રહેશે. પરિવારને સમય ન ફાળવતા પરિવારના સભ્યો આજે તમારાથી નારાજ થઈ શકે છે. તો સામાજિક ક્ષેત્રના કામમાં પણ તમને સફળતા આજે મળે એવા ગ્રહમાન છે. તમારા વિરોધીઓને આજે તમે હરાવી શકશો, એમને હંફાવી શકશો. એટલે એકંદરે મેષ રાશિના જાતકો માટે આજનો જે દિન બની રહ્યો છે એ શુભ છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સોનેરી. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ કરો, કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે કનકધારા સ્તોત્રનો પાઠ કરવો, શ્રીયંત્રની પૂજા કરવી, આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ બને છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજના દિવસનો ઉત્તરાર્ધ આપના માટે અનુકૂળ બનતો જોવા મળી રહેશે. તો આજે તમને અચાનક આર્થિક લાભ થઈ શકે, અચાનક તમારું પેમેન્ટ રિલીઝ થઈ શકે, ધનસુખ મળી શકે છે, પૈસા મળી શકે એવા ગ્રહમાન છે. આજે તમારું લગ્ન જીવન પણ ખુશખુશાલ બની રહે, સુખી બનતું જોવા મળી શકે છે, ખુશહાલીની પ્રાપ્તિ થતી જોવા મળે છે. જીવનસાથી સાથે ફરવા પણ આજે જઈ શકો, નવરાત્રિ છે, ગરબા ગાવા પણ આજે જઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. તો સંપત્તિ, પદ અને પ્રતિષ્ઠા આપની વધે એ પ્રકારના પણ ગ્રહમાન આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એટલે એકંદરે વૃષભ રાશિના જાતકો માટે દિન તો અનુકૂળ બની રહ્યો છે. હવે વાત કરેલી ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ગાયત્રી મંત્રના જાપનું અનુષ્ઠાન કરવું આપના માટે સુખ કરતા, મંગલકારી, લાભ કરતા બની રહેશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ સુખદ, અનુકૂળ આપના માટે બનતો જોવા મળી રહ્યો છે. તો તમારી બહાદુરીમાં પણ આજે વૃદ્ધિ થઈ શકે. તમારા આત્મવિશ્વાસ, તમારા બહાદુરીના ક્ષેત્રમાં આજે વૃદ્ધિ થતી જોવા મળશે. પારિવારિક જીવન પણ આજ આપનું ખુશહાલ જોવા મળી શકે છે. એટલે દાંપત્ય જીવનમાં કે પરિવારના સભ્યો સાથે આજે આનંદ વિનોદનું વાતાવરણ બનશે. તમારા અટકેલા કામમાં આજે પ્રગતિ આવતી જોવા મળી શકે. કોઈ કારણસર કામ અટક્યા હોય પણ આજે એમાં વેગ મળશે, કામ સહજતાથી પાર પડતું જોવા મળશે. આજે અતિશય ઉત્સાહથી બચવાની જરૂર છે. આજે ઉત્સાહ જોવા મળશે પણ અતિશયોક્તિનો ત્યાગ કરો, આપના માટે સુખદ રહેશે. ટૂંકમાં દિન મિથુન રાશિના જાતકો માટે અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે ઘેરો લીલો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણની આરાધના કરવી, લક્ષ્મીનારાયણ હૃદય સ્તોત્ર કે કવચનો પાઠ કરવો અને આજે સ્ત્રીઓનું સન્માન કરવું ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચતુર્થ કહેતા ચોથી રાશિ એટલે કર્ક રાશિ, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિન આપના માટે મિશ્રિત પરિણામ પ્રદાન કરનાર સાબિત થશે. સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર છે. આજે આરોગ્ય બાબતે બેદરકાર ન રહેવું એ આપના માટે હિતાવહ રહેશે. આજે વિરોધીઓ ધંધામાં સક્રિય બનતા જોવા મળશે, જે આપને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરતા જોવા મળી શકે છે. સાવચેત રહેવાની જરૂર છે. વ્યવસાયમાં આજે સારો લાભ થશે, સારામાં સારો પ્રોફિટ આજ આપ પ્રાપ્ત કરી શકો છો. તો સાથે આજે સરકારી કામ માટે મહેનત કરવી પડશે. સરકારી ક્ષેત્રના કામમાં થોડીક મહેનત વધારે લાગુ પડશે. ટૂંકમાં દિન આપના માટે મિશ્રિત ફળદાતા છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગની જો વાત કરીએ તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ગુલાબી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગાયોને ગોળ અને ઘાસચારો ખવડાવો, સાથે સાથે દેવી મંદિરમાં દર્શન કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ સિંહ રાશિ.
રાશિ ચક્રની આ પંચમ કહેતા પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ, આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે આનંદદાયક સાબિત રહેશે. દિવસનો ઉત્તરાર્ધ વધુ અનુકૂળ, વધુ મંગલકારી બનતો જોવા જશે. તો પ્રણય પ્રસંગો એટલે પ્રણય સંબંધો માટે દિન શુભ છે. આજે એકબીજાને સમય આપી શકશો એ પ્રકારના ગ્રહમાન છે. સહકર્મીઓ તરફથી થોડોક તણાવ આજે આવી શકે છે, થોડુંક એમનું વર્કલોડ તમારી પર વધી શકે છે. દબાણ હોવા છતાં પણ લાભ મળવાના યોગો છે. એટલે ટૂંકમાં દિન તમારા માટે આજે અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે પિસ્તા ગ્રીન છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ કે મંગલકારી રહેશે. ઉપાય આજે આપણે શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે ભગવતી અંબિકાની આરાધના કરવી. દેવીનું મંદિર નજીક હોય તો ઘૃત દીપક એટલે ઘીનો દીવો અવશ્ય કરો દેવી મંદિરમાં, આપના માટે શુભ રહેશે. જો દીવો કરી શકાય એમ નથી તો મંદિરમાં ઘીનું દાન કરવું પણ એટલું જ શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ બને છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયક બનતો જોવા મળી રહ્યો છે. તમારા બાકી કામ પૂરા કરવામાં ધ્યાન આપવાની આપે જરૂર છે. નોકરીમાં નવી જવાબદારીઓ આજે તમને મળી શકે એવા પણ ગ્રહમાન છે. તો આજે આધ્યાત્મિક વિષયોમાં તમારી રુચિ વધતી જોવા મળશે. આધ્યાત્મિક બાબતોમાં તમારું મન લાલાયિત બનશે, રસ વધશે એમાં. તમારી વાણી ઉપર થોડોક સંયમ રાખવો આજે તમારા માટે હિતકર છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ આપના માટે હિતાવહ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ લીંબુ પીળો રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો તો હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ગૌરી ગણેશની આરાધના કરવી, અર્થાત ભગવતી અંબિકા અને ગણેશની સાથે પૂજા કરવી. ગણેશજીને દુર્વાદલ અને મા અંબિકાના ચરણોમાં રક્ત પુષ્પ એટલે લાલ પુષ્પ અવશ્ય અર્પણ કરવા આપના માટે સુખદ મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો newscapital.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ 3 રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની આ સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે ફાયદાકારક રહેશે, લાભ કરતા રહેશે. તમારા પ્રયત્નોમાં તમને સફળતા મળશે. જે પ્રયત્ન કરો છો પ્રગતિ માટે, એમને આજે સફળતા મળી શકે એવા ગ્રહમાન છે. રોજગાર મળવાની પણ સંભાવના છે. જે બેરોજગાર છે કે તો રોજગારની તપાસમાં છે એવા લોકોને આજે રોજગારની પ્રાપ્તિ થઈ શકે છે. પરિવાર તરફથી ભેટ સોગાદની સ્થિતિ છે, તો સાથે આજે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ આપ માણી શકો એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એકંદરે વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે, લાભ કરતા છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ રાણી રંગ. કોઈ પણ રીતે આપે આ રંગનો પ્રયોગ કરવો જોઈએ, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે નાની કન્યાઓનું પૂજન કરવું, સાથે મા અંબિકાની આરાધના કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ રાશિચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આપનો આજનો દિવસ અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. જો બીમાર ચાલી રહ્યા છો તો આપના સ્વાસ્થ્યમાં સુધારના યોગો છે. નાણાકીય બાબતે દિવસ થોડો ખર્ચાળ આજે બનશે, તો ખર્ચની સાથે આર્થિક લાભના અવસરો પણ આજે આપને મળતા જોવા મળશે. ખર્ચ તો થશે પણ ઇન્કમ પણ થશે. શિક્ષણના ક્ષેત્રમાં આજે તમને સફળતા મળી શકે છે. ટૂંકમાં આપના માટે આજનો દિવસ અનુકૂળ છે, મંગલકારી છે, કલ્યાણકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ખાસ કરીને તમારી માતાનું સન્માન જાળવવું, એને પગે લાગી દિવસની શરૂઆત કરો, આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. પગાર વધારાનો લાભ પણ આજે તમને મળવા પાત્ર બની રહ્યો છે. તો સાસરિયાઓ તરફથી પણ લાભના આજે અવસરો મળી રહેશે. ઘરે અચાનક મહેમાનનું આગમન થશે, જેના આગમનથી આપના અંદર આનંદની અનુભૂતિ થતી જોવા મળશે.
રોકાણ કરવા માટે દિન આપના માટે શુભ, મંગલકારી, સુખદ રહેવાનો છે. એટલે એકંદરે વાત કરીએ તો ધનરાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ સોનેરી રંગ છે. કોઈ પણ રીતે આપ સોનેરી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે, નજીકમાં કોઈ પણ દેવીનું મંદિર હોય એમાં દર્શન કરવા, ત્યાં કંઈક દાન કરવું મંગલકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની આ 10મી રાશિ બને છે કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે અનુકૂળ બનતો જોવા મળે છે. રોજગાર મેળવવાના પ્રયત્નોમાં પણ તમને સફળતા મળશે. તો પારિવારિક સુખ સમૃદ્ધિ આજે વધે કે પ્રાપ્ત થાય એવા ગ્રહયોગો દ્રષ્ટિગોચર છે. પરિવાર સાથે ફરવા જવાની યોજનાઓ થઈ શકે, તીર્થયાત્રાના યોગ બની શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડીક કાળજી રાખવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે થોડુંક ધ્યાન આપવાની જરૂર છે. એકંદરે દિવસ આપના માટે અનુકૂળ છે, મંગલકારી છે, હિતાવહ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ નારંગી રંગ છે. કોઈ પણ રીતે આપ નારંગી રંગનો જો પ્રયોગ કરો છો આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે હનુમાનજી મહારાજની આરાધના કરવી આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ કહેતા 11મી રાશિ બને છે કુંભ, કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે પદ અને પ્રતિષ્ઠામાં આજે વધારો થઈ શકે છે. આજે માન સન્માન વધી શકે છે. અધિકારીઓનો સહયોગ આજે તમને મળશે. તો આજે તમારું પદ અને પ્રતિષ્ઠા વૃદ્ધિ થશે. આજે તમારી પોઝિશનમાં પણ મંગલકારિતાના આશીર્વાદ રહેશે. આર્થિક બાબતોમાં દિવસ અનુકૂળ બનતો જોવા મળશે. તો વ્યાપારના સંબંધોમાં પ્રવાસ થઈ શકે, અર્થાત બિઝનેસ ટ્રીપ, ધંધા રોજગારની વૃદ્ધિ માટે આજે યાત્રાઓ થશે. આવક અને ખર્ચ વચ્ચે આજે સંતુલન જાળવવાની જરૂર રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. તો વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળે છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? આજે અંબિકા મંદિરમાં દાન કરવું અર્થાત દેવીના મંદિરમાં દાન કરવું હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ.
રાશિ ચક્રની આ 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજના દિવસે તમારો પ્રભાવ વધશે. મિત્રો તરફથી સહયોગ મળી શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. સાસરિયાઓ તરફથી માન સન્માન મળવાના યોગો છે. તો મહત્વપૂર્ણ કાર્યમાં પણ તમને સફળતા આજે પ્રદત્ત થતી જોવા મળશે. સંતાનો તરફથી તમને સુખની પ્રાપ્તિ થઈ શકે, ગર્વ અનુભવી શકો એવા ગ્રહમાન આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એટલે એકંદરે જો વાત કરવામાં આવે તો મીન રાશિના જાતકો માટે મંગલમય, કલ્યાણકારી, લાભ કરતા આજનો દિન બની રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ. શુભ રંગ તમારા માટે આજે લાલ રહેશે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો અથવા કેવલ એના 11મા અધ્યાયનો પાઠ કરવો પણ શુભ અને મંગલકારી બનતો જોવા મળશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 5 છે. ભાગ્યાંક પણ આજે 5 બની રહ્યો છે. 5 નંબર બુધનો છે. આજના દિવસે બુદ્ધિ ચાતુર્યનો વિકાસ થતો જોવા મળી શકે અને તમે તમારા બુદ્ધિ કૌશલ દ્વારા પ્રગતિ પ્રાપ્ત કરી શકો. આર્થિક બાબતોમાં દિવસ શુભ રહેવાનો છે. માંગલિક પ્રસંગો પણ આજે બની શકે. એકંદરે આજનો દિવસ આપના માટે અનુકૂળ છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના મહત્વની. શારદીય નવરાત્ર ચાલી રહ્યા છે. ભગવતીની આરાધના નૃત્ય સંકીર્તનની સાથે થઈ રહી છે, તો સાથે સાથે આજે આરાધના કરીને પણ દેવીની આરાધના કરવાનો મહિમા છે. તો આજે બીજું નવરાત્ર, બીજા નવરાત્રમાં દ્વિતીય બ્રહ્મચારિણી દેવીની આરાધના કરવામાં આવે, સાથે સાથે મહાવિદ્યામાં મા તારાની ઉપાસના કરવાનો મહિમા રહેલો છે. માતા બ્રહ્મચારિણી એ ભગવતી ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. જે ભીમરાજની પુત્રી શૈલપુત્રીએ જ્યારે શિવજીને પતિ તરીકે સ્વીકારવા માટે જે કઠિન તપશ્ચર્યા કરી અને એ બ્રહ્મચર્ય વ્રતના કારણે એમને બ્રહ્મચારિણી દેવી તરીકે પૂજવામાં આવ્યા. એવું કહેવાય છે કે ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે તેમણે તપસ્યા દરમિયાન હજારો વર્ષો સુધી ફૂલો ફળોનો જ આહાર લીધો હતો. જમીન પર શયન કરીને વિતાવ્યા હતા. માતા બ્રહ્મચારિણી પ્રેમ અને ભક્તિનું પ્રતીક છે. તે શાણપણ, બુદ્ધિ, કુશળતા, અટલ ઈચ્છાશક્તિનું પ્રતિનિધિત્વ કરે છે અને તેમને નવદુર્ગામાં સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આરાધના કરવા માટે, પૂજન અર્ચન કરવા માટે બ્રહ્મચર્ય વ્રત મહત્વનું છે. મા બ્રહ્મચારિણી કૃપાથી એ પ્રાપ્ત થઈ શકે. નવદુર્ગાની નવશક્તિઓમાં બીજું સ્વરૂપ માતા બ્રહ્મચારિણીનું કહેવાય છે. તો બ્રહ્મ એટલે પરમ ઈશ્વરીય જે શક્તિ છે એને પ્રાપ્ત કરવા માટેનું તપશ્ચર્યા અને એ તપ બ્રહ્મચારિણી દેવીએ તપ કર્યું, આચરણ કર્યું, એટલા માટે આ દેવીને બ્રહ્મચારિણી રીતે પૂજવામાં આવે છે અને એના પ્રભાવે એ જ્યોતિર્મય છે. એઓના સ્વરૂપની વાત કરીએ તો બે ભુજાઓને ધારણ કરે છે, જમણા હાથમાં જપમાળા અને ડાબા હાથમાં કમંડળ ધારણ કર્યું છે. અતિ ગૌરવર્ણના ભગવતી છે, એટલે એકદમ શ્વેત છે, ધવલ છે. શક્તિ સ્વરૂપા માતા બ્રહ્મચારિણીમાં બ્રહ્મોપાસના તપશ્ચર્યા ભર્યું આચરણ સમાયેલું છે. બ્રહ્મચારિણી દેવીને સ્વરૂપ પૂર્ણ જ્યોતિર્મય ભવ્યતા ધરાવે છે. જેમના જમણા હાથમાં જપની માળા એટલે માળા ધારણ કરી છે અને જીવનની અંદર ગતિવિધિ કર્તવ્યનિષ્ઠાનું પ્રતિપાદિત કરતું બતાવવામાં આવે છે. તો સાથે બીજું નોરતું સંયમનું, ત્યાગ અને સદાચારની ભાવના પ્રદાન કરનારી માતા બ્રહ્મચારિણીને સમર્પિત છે. તો ભગવતીની કૃપાથી જીવનમાં ત્યાગની ભાવના, દાનની ભાવના, આધ્યાત્મિક ક્ષેત્રની ભાવનાનો વિકાસ થાય છે. માતા બ્રહ્મચારિણીની આરાધના કરવાથી આપનું સ્વાધિષ્ઠાન ચક્ર જાગૃત થાય છે અને તે સમયે માતાજીની આરાધના કરતી વખતે આંખો બંધ કરી સ્વાધિષ્ઠાન ચક્ર પર ધ્યાન કરવાની જરૂર હોય છે. ભગવતીની આરાધના માટે ભોગ સામગ્રી પંચામૃત છે અથવા દૂધની બનેલી કોઈ પણ વાનગી માતાને અર્પણ કરવામાં આવી શકે. તો આ રીતે ભગવતીની આરાધના કરવી આપના પણ મનોરથોને સિદ્ધ કરી શકે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર: શંકર પ્રિયા ત્વમ હિ ભુક્તિ મુક્તિ પ્રદાયિની શાંતિદા માનદા બ્રહ્મચારિણી પ્રણમામ્યહમ ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ બ્રહ્મચારિણ્યૈ નમઃ. આજે આ મહામંત્રનો જાપ આપના માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી સાબિત થશે. પૂર્વાભિમુખે બેસી આ મંત્ર જાપ કરો. રુદ્રાક્ષની માળાથી મંત્ર જાપ કરો, વધારે શુભ રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે વોટ્સ your રાશિ. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.